શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ મહામાસના વદ પક્ષની ચૌદસની તિથિના દિવસે લેવાતું વ્રત મહાશિવરાત્રિના વ્રતની કથા, જે દિવસે ભગવાન મહાદેવની પૂજાનું ખાસ વિધાન બતાવવામાં આવ્યું છે. કારણ કે મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ ભગવાન ભોળાનાથ શિવલિંગના રૂપમાં કરોડો સૂર્ય સમાન તેજસ્વી કાંતિવાળા લિંગના સ્વરૂપે પ્રગટ થયેલા હતા. માટે આ દિવસને અને આ રાત્રિને મહાશિવરાત્રિ કહેવાય છે. રાત્રિનો ઉત્સવ છે. આજે ભગવાન ભોળાનાથની દિવસ રાત ભક્તો સેવા પૂજા કરી, મંત્ર જાપ કરીને પ્રભુને પ્રસન્ન કરે છે. કારણ કે મહાશિવરાત્રિ અર્થાત ભોગ અને મોક્ષ આપનાર આ તિથિ છે, જે દિવસે ભક્તો ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરે, વ્રત ઉપવાસ કરે તો ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એવો આ શુભ દિવસ છે. ફરી માતાના ગર્ભમાં આવવું પડતું નથી. માટે દેવોના દેવ મહાદેવની પૂજા ઉપાસના સ્વયં તેમની શક્તિ સાથે થાય છે, શિવલિંગના રૂપમાં થાય છે. એવી આ મહાશિવરાત્રિના મહિમાની કથા એટલે મહાશિવરાત્રી વ્રત કથા આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ત્વમેવ માતાશ્ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, જગતના માતા પિતા શિવ અને શક્તિ છે, એટલા માટે કે કુળદેવીના રૂપમાં આપણે દેવી પાર્વતીની જ પૂજા કરીએ છીએ અને મહાદેવ જે કૈલાસપતિ છે, કૈલાસ પર્વત ઉપર બિરાજમાન થઈને આખા લોકને નિયંત્રિત કરે છે. પશુપતિનાથ પણ છે. માટે સર્વે જીવોમાં અમુક અંશે પશુતા તો હોય જ છે, તેમાં મનુષ્ય પણ આવી જાય છે. તેના નાથ તે ભગવાન મહાદેવ છે અને ભગવાન શિવજીને પ્રિય એવો ઉત્સવ છે કોઈ, જ્યાં સ્વયં પ્રભુ લિંગના રૂપમાં પ્રગટ થયા તે છે મહાશિવરાત્રિ. આ મહાશિવરાત્રિ એટલે કે રાત્રિનો ઉત્સવ.
આ મહારાત્રિ, જેને મોહરાત્રિ પણ કહેવાય છે, કાલરાત્રિ પણ કહેવાય છે, તે વર્ષમાં ચાર રાત્રિ કહેવાણી છે. એક તો આ shivratri, બીજી છે જન્માષ્ટમી, ત્રીજી છે હોળીની રાત્રિ અને ચોથી છે દિવાળીની રાત્રિ. આ ચારેય રાત્રિમાં જે ભક્તો રાત્રિએ જાગરણ કરીને પૂજા ઉપાસના કરે છે, ચાહે આપણા ઈષ્ટદેવની પૂજા ઉપાસના કરીએ, જે તિથિના દેવતા હોય એ પ્રમાણે પૂજા ઉપાસના કરીએ. જેમ કે દિવાળીની રાત્રિએ આપણે લક્ષ્મી પૂજન કરીએ છીએ, હોળીની રાત્રિએ નૃસિંહ ભગવાનની પૂજા ઉપાસના કરીએ છીએ અને જન્માષ્ટમીની રાત્રિએ ભગવાન શ્રી કૃષ્ણની અને મહાશિવરાત્રિમાં ભગવાન મહાદેવની. આ રીતે પૂજા ઉપાસના કરવાથી શુભ ફળની પ્રાપ્તિ તો થાય છે, જન્મ મૃત્યુ પણ સુધરી જાય છે, બુદ્ધિ સન્માર્ગે વળે છે, આરોગ્યની પ્રાપ્તિ થાય છે, ઘરમાં પણ સુખાકારી રહે છે, વંશવૃદ્ધિ થાય છે અને અંતે મોક્ષપદ. માટે shivratri નો ઉત્સવ તે આખા દેશમાં ધામે ધૂમેથી મનાવાય છે. ત્યાં સુધી કે જ્યાં જ્યાં જ્યોતિર્લિંગ સ્વરૂપે સ્વયં ભગવાન મહાદેવ જ્યોતિ સ્વરૂપ બિરાજમાન થયેલા છે, ત્યાં તો મહાઉત્સવ આરતીનું આયોજન પણ થશે. ભક્તો ત્યાં દર્શન કરીને લાવો લેશે. મહાદેવના સ્થાનકોએ જઈને, ચાહે આપણી ઘરની આજુબાજુમાં જે શિવાલય છે ત્યાં જઈને પણ ભક્તો પૂજા ઉપાસના કરી શકે છે. અને આ shivratri માં રાત્રિની પૂજા પણ દરેક મંદિરમાં થશે, જ્યાં મહાદેવના શિવલિંગ છે, ચાહે નાનકડા શિવલિંગ પણ હોય ત્યાં પણ પૂજા ઉપાસના આખી રાત થશે, આખી રાતનું જાગરણ થશે અને સવારે આ વ્રતના પારણા થાય છે. હવે આપણે જાણી લઈએ કે શિવલિંગ એટલે શું. શિવલિંગ તે દિવ્ય જ્યોતિ સ્વરૂપ છે. પૌરાણિક માન્યતા અનુસાર શિવલિંગનું નિર્માણ મન, ચિત્ત, જીવ, બુદ્ધિ, આકાશ, વાયુ, અગ્નિ, જલ અને પૃથ્વીથી આ શિવલિંગનું નિર્માણ થયેલું છે. શિવલિંગ આખા બ્રહ્માંડનું પ્રતીક છે. કહેવાય છે કે સંસારમાં શિવલિંગની ઉત્પત્તિ સૌથી પહેલાં થઈ હતી. શિવલિંગની પૂજાનું એટલા માટે પણ આજે વિશેષ મહત્ત્વ છે, કારણ કે શિવલિંગનો જન્મોત્સવ પણ મનાવાય છે. આજે જ શિવલિંગ પ્રગટ થયા હતા, જે શિવલિંગના રૂપમાં મહાદેવ પધાર્યા અને ભક્તોની તમામ મનોકામના પૂરી કરી. શિવલિંગની ઉત્પત્તિ કથા પણ નિરાળી છે. વેદોમાં શિવલિંગની પૂજાના રહસ્યને બતાવવામાં આવ્યું છે અને શિવ મહાપુરાણમાં પણ નંદીશ્વર દ્વારા આ શિવલિંગના રહસ્યને બતાવવામાં આવ્યું છે. એ કથા અનુસાર એકવાર બ્રહ્માજી અને ભગવાન વિષ્ણુની વચ્ચે શ્રેષ્ઠ કોણ છે તેનો વિવાદ ચાલ્યો.
જે બાદ દેવતાઓ શિવજીની પાસે ગયા અને દેવતાઓએ શિવજીને આગ્રહ કર્યો કે પરમપિતા બ્રહ્માજી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની વચ્ચે જે વિવાદ છે તેનો અંત લાવે. શિવજીએ વિવાદનો અંત લાવવા માટે પોતે સ્વયં અગ્નિ સ્તંભના રૂપમાં પ્રગટ થયા અને સ્તંભમાં આદિ કે અંતનું ખબર જ ન પડે એ રીતે ભગવાન મહાદેવે પોતાનું વિશાળ કાય લિંગ પ્રગટ કર્યું. આવી રીતે અચાનક શિવલિંગ પ્રગટ થતાં આકાશમાં વીજળી ચમકી. પરમપિતા બ્રહ્માજી અને ભગવાન વિષ્ણુ જે વિવાદ કરતા હતા તેઓ આ લિંગને જોવા લાગ્યા અને એકબીજા કહેવા લાગ્યા કે આ શું છે, આ ક્યાંથી પ્રગટ થયું, કેવી રીતે આપણી વચ્ચે આવ્યું? હવે આપણે જોઈએ કે આનું આદિ અને અંત ક્યાં છે. બંને પોતપોતાના વાહન ઉપર ચડીને શિવલિંગનો આદિ અને અંત ક્યાં છે તે શોધવા લાગ્યા. ફરી પાછા મળ્યા, પરંતુ બંનેમાંથી કોઈને પણ આદિ કે અંત શિવલિંગનું દેખાયું નહીં. ભગવાન શ્રી હરિ વિષ્ણુ તો પોતે થાકીને એક તરફ બેસી ગયા અને વિચારવા લાગ્યા કે આ શું છે. ત્યારે શિવલિંગ ઉપર એક કેતકીનું પુષ્પ હતું, તે નીચે પડ્યું. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે હે પુષ્પ, તું ક્યાંથી પડ્યું છે? કેતકીના પુષ્પે કહ્યું કે હે પરમપિતા, હું લિંગ ઉપર ચઢેલું હતું ત્યાંથી પડ્યું. ત્યારે બ્રહ્માજીએ વિચાર્યું કે હું પણ ભગવાન શ્રી હરિની જેમ જો બેસી ગયો તો હું તેનાથી સર્વશ્રેષ્ઠ મનાઈશ નહીં, અને શ્રી હરિથી સર્વશ્રેષ્ઠ ગણાવું હોય તો હું આ કેતકીના પુષ્પ દ્વારા કહી શકીશ કે મને શિવલિંગનો આદિ ખ્યાલ આવી ગયો છે. પરમપિતા બ્રહ્માજીએ કેતકીના પુષ્પને સાથે લઈને ભગવાન વિષ્ણુ પાસે આવ્યા અને કહ્યું કે મને શિવલિંગનો આદિ ભાગ મળી ગયો છે. ત્યારે આકાશવાણી થઈ કે હે દેવતાઓ, હું સ્વયં શિવલિંગ છું અને મારો કોઈ આદિ કે અંત નથી, મારી કોઈ શરૂઆત કે અંત પણ નથી. અને અચાનક ભગવાન મહાદેવ શિવલિંગમાંથી પ્રગટ થયા. સર્વે દેવી દેવતા ભગવાન મહાદેવને પ્રણામ કરવા લાગ્યા અને હર હર મહાદેવ હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠ્યો. ત્યારે ભગવાન મહાદેવે બ્રહ્માજીને કહ્યું કે હે બ્રહ્માજી, તમે જગતના રચયિતા છો, પરંતુ તમે જૂઠું બોલ્યા એટલા માટે હવે આ જગતમાં તમારી પૂજા થશે નહીં. ત્યારથી બ્રહ્માજીના અમુક અમુક મંદિરો જ છે. જ્યારે ભગવાન વિષ્ણુ અસત્ય બોલ્યા નહીં, તેઓએ કહ્યું કે મને આ લિંગનું આદિ કે અંત મળ્યું નથી. સત્યવાદી શ્રી હરિ નારાયણની ઉપર ભગવાન મહાદેવ પ્રસન્ન થયા અને કહ્યું, હે હરિ, તમે સાચું બોલ્યા છો, માટે તમારી પૂજા આ જગતમાં થશે.
અને તમે સર્વની મનોકામના પણ પૂર્ણ કરશો. આ રીતે બ્રહ્માજી અને ભગવાન નારાયણને ભગવાન મહાદેવે આશીર્વાદ પ્રદાન કર્યા. બ્રહ્માજીએ ભગવાન મહાદેવ પાસે ક્ષમા પ્રાર્થના કરી. ભોળાનાથ તો ભોળા છે, તેઓએ ક્ષમા કરી દીધી અને કહ્યું કે હે બ્રહ્માજી, તમે આ સૃષ્ટિના રચયિતા હોય માટે તમે તમારી ફરજ બજાવો. ભગવાન શ્રી હરિનારાયણ પાલન પોષણ કરતા દેવતા થશે અને હું સંહાર કરતા દેવતા થઈશ. આ રીતે ત્રિદેવનો સંયોગ થયો આ સૃષ્ટિનો રચના, પાલન પોષણ કરવામાં અને સંહાર કરવામાં માટે ત્રિદેવની પૂજા થાય છે. અને સર્વપ્રથમ લિંગની પૂજા કરનાર પરમપિતા બ્રહ્માજી અને ભગવાન શ્રી હરિ નારાયણ હતા. તે દિવસ હતો આજનો shivratri નો દિવસ અને રાત્રિ. માટે આજની રાત્રિએ શિવલિંગના રૂપમાં ભગવાન મહાદેવની પૂજા ઉપાસના થાય છે. બીજી કથા સમુદ્ર મંથન સાથે પણ જોડાયેલી છે. જ્યારે દેવો અને અસુરોએ સમુદ્ર મંથન કર્યું ત્યારે ચૌદ રત્ન પ્રાપ્ત થયા. સ્વયં લક્ષ્મી, ચંદ્રમા, અમૃત અને વિષ સાથે. હવે હલાહલ વિષ નીકળ્યું, તેનાથી આખું જગત બળવા લાગ્યું, ત્યાં સુધી કે દેવતાઓ અને દાનવો પણ બચ્યા નહીં. સર્વે દેવી દેવતાઓએ દેવોના દેવ મહાદેવનું સ્મરણ કર્યું અને મહાદેવ તેમની શક્તિ સાથે પ્રગટ થયા. દેવી પાર્વતી અને મહાદેવને પ્રણામ કરીને દેવતાઓએ આ હલાહલ વિષના નિવારણ અર્થે પ્રાર્થના કરી. ત્યારે નાગનાથ મહાદેવ, કે જેમના સર્પોના આભૂષણ છે, તેવા પરમપિતા મહાદેવે તે હલાહલ વિષને પોતે ગ્રહણ કરશે તેવું જાહેર કર્યું. ભગવાને એ હલાહલ વિષને પોતાના કંઠમાં સ્થાપિત કર્યું, જેથી ભગવાન મહાદેવનો કંઠ નીલો થઈ ગયો, નીલકંઠ કહેવાણા. માતા શક્તિએ પણ ભગવાન મહાદેવને સહાય કરી, તે કંઠમાં જ તે હલાહલ વિષ રહે, શરીરમાં પ્રસરે નહીં. છતાં પણ મહાદેવના શરીરમાં જલન પેદા થઈ. તે વિષને ગ્રહણ કરતા, તે વિષને કંઠમાં રાખીને મહાદેવ અત્યંત વિચલિત થઈ ગયા. મહાદેવને શાંત કરવા માટે સર્વે દેવી દેવતાઓએ મહાદેવ ઉપર જલાભિષેક કર્યો. દેવી પાર્વતીએ પણ તે હલાહલ વિષને પચાવવા માટે મહાદેવની સહાયતા કરી. મહાદેવને ભાંગ, ધતુરો, બિલ્વપત્ર આદિ પણ સમર્પિત કરવામાં આવ્યા. આમ મહાદેવની અંદર જે હલાહલ વિષની અગ્નિ હતી તે ધીરે ધીરે શાંત થઈ. ત્યારથી પણ કહેવાય છે કે મહાદેવની આ મહાશિવરાત્રિની રાત્રિએ મહાદેવને જલાભિષેક થાય છે, એટલા માટે અત્યારે આપણે શિવલિંગ ઉપર જલ અર્પિત કરીએ છીએ, બિલ્વપત્ર અર્પિત કરીએ છીએ.
આમ આ shivratri ની સાથે આ કથાઓ પણ જોડાયેલી છે. આજના દિવસે ભગવાન ભોળાનાથના શિવલિંગની ગંગાજલ છે અથવા સાદું જલ છે, પુષ્પ, બિલ્વપત્ર, ભાંગ, ધતુરો, કાચું દૂધ, દહીં, મધ, શેરડીનો રસ, કાળા તલ, સફેદ તલ અને આંકડાના પુષ્પોથી, તુલસી દલથી પણ ભગવાન મહાદેવની પૂજા ઉપાસના થાય છે. ખાસ કરીને રાત્રિએ નિશિતા કાલમાં પૂજા કરવી સર્વશ્રેષ્ઠ મનાય છે. આજના દિવસે ભક્તો વ્રત પણ રાખે છે. સવારથી જ વ્રતનો સંકલ્પ થાય છે કે વ્રત પોતે કેવી રીતે કરવા માંગે છે, નિર્જળા કે ઉપવાસ, કારણ કે મહાદેવનું આ વ્રત છે તેમાં આહાર લેવાતો નથી. જો વ્રત ન થાય તો ચિંતા ન કરવી, પ્રભુની ઈચ્છા માનીને ભલે આપણે સાત્વિક ભોજન લઈએ, પરંતુ રાત્રિમાં મહાદેવની પૂજા ઉપાસના કરી શકીએ છીએ. પૂજા ઉપાસના ન થાય તો માનસી સેવા તો ઉત્તમમાં ઉત્તમ છે. જ્યાં બેઠા છો ત્યાં ને ત્યાં જ પૂજા ઉપાસના થઈ જાય છે મનથી, માટે કોઈ ચિંતા ન કરવી. મહાશિવરાત્રિના દિવસે જો બહેનો માસિક ધર્મમાં હોય તો પાંચ દિવસે પૂજા થાય છે, પરંતુ વ્રત અવશ્ય કરી શકાય છે. જો કોઈ ઘરમાં સૂતક હોય, કોઈનું જન્મ મૃત્યુ થયું હોય તો પણ વ્રત કરી શકાય છે, પૂજા ન થાય. જેવી પ્રભુએ આપણને શક્તિ આપી હોય એ રીતે પૂજા ઉપાસના થઈ શકે છે. શિવરાત્રિના મહાત્મય રૂપ આ વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. આવો આપણે સાંભળીએ ભગવાન ભોળાનાથને પ્રિય એવી આ મહાશિવરાત્રિની વ્રત કથા. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. વર્ષો પહેલાંની વાત છે. એક પ્રદેશમાં એક મોટું જંગલ. આ જંગલમાં એક સરસ મજાનું સરોવર હતું. આ સરોવરના કિનારે એક મોટું બિલ્વ વૃક્ષ હતું અને તે ઝાડની નીચે મહાદેવનું નાનકડું શિવલિંગ હતું. આ જંગલમાં રહેતા હરણા દરરોજ આ સરોવરમાં પાણી પીવા આવતા હતા. પાણી પીને તેઓ આ બિલ્વ વૃક્ષની નીચે આરામ કરતા, બેસતા, જાણે કે મહાદેવના દર્શન કરતા હોય. એક દિવસ પર્વતની તળેટીમાં રહેતા ભીલ વહેલી સવારે ખાધા પીધા વગરના પોતાનું તીર કામઠું લઈને જંગલમાં શિકાર કરવા નીકળ્યા. તે દિવસ મહાશિવરાત્રિનો હતો, તેથી રસ્તે આવતા જતા લોકો એકબીજાને શિવ શિવ એવું કહેતા. તેને પણ રસ્તામાં બધાને શિવ શિવ એવું કહ્યું. તે પણ દેખાદેખીમાં શિવ શિવ બોલતા રહેતા હતા. આમ ભગવાન મહાદેવનો મનમાં મંત્રજાપ થઈ ગયો.
આ શિકારી આખો દિવસ શિકારીની શોધમાં આમ તેમ ફર્યો, પણ તેના હાથમાં નાનું સરખું સસલુંય ન આવ્યું. તે આખો દિવસ ભૂખ્યો રહ્યો, તરસ્યો ભટક્યો. સાંજ પડતા તે પેલા સરોવરના કિનારે આવીને પહોંચ્યો. તેણે સરોવરનું મીઠું જળ પીધું, તરસ છીપાવી. પછી તે બિલ્લીના વૃક્ષ નીચે, એટલે કે ભગવાન શિવજીના જે શિવલિંગ પાસે બિલ્વ વૃક્ષ હતું, ત્યાં આવીને બેઠો. તેણે જાણીએ અજાણીએ જ ભગવાન mahadev ના દર્શન કરી લીધા. એવામાં અંધારું થઈ ગયું. ત્યારે તેણે ઝાડ પર રાતવાસો કરવાનું વિચાર્યું. તે બિલ્વ વૃક્ષની ઉપર ચડી ગયો. કદાચ રાતના કોઈ જાનવર આવે સરોવરે પાણી પીવા તો તેનો સહેલાઈથી શિકાર કરી શકાય, આવું વિચારીને તે બિલ્વ વૃક્ષો ઉપર બેઠો બેઠો રાહ જોતો રહ્યો. તે ઝાડ ઉપર તો ચડ્યો, પણ તેને શિકાર જોવામાં ઘણી તકલીફ થતી હતી. તેના કારણે તેના મોઢા પાસે જે બિલ્લીના પત્ર આવતા હતા, ડાળીઓ આવતી હતી, તેના પાંદડા તે જે નડતા હતા તેને તોડી તોડીને તે નીચે ફેંકવા લાગ્યો. જે પાંદડા ફેંકતો હતો તે અજાણતા જ શિવલિંગ ઉપર પડતા હતા. આમ કરતા રાતમાં અગિયાર વાગ્યા. ત્યાં એક હરણ સરોવર કિનારે પાણી પીવા માટે આવ્યું. શિકારી બાણ મારવા ઝાડ પર જેવો આઘો પાછો થયો કે ઝાડ પરથી કેટલાક બિલ્વપત્ર ખરીને નીચે શિવલિંગ પર પડ્યા. પાંદડાના અવાજથી હરણ ચમકી ગયું. તેણે ઊંચે જોયું તો શિકારી બાણ તાકીને બેઠો હતો. આથી હરણે આર્દ્ર સ્વરે કહ્યું, હે શિકારી, તમે હમણાં તીર છોડતા નહીં. પહેલાં મને એકવાર મારા ઘેરે જઈને મારા બાળ બચ્ચાને મળી આવવા દો, પછી તમે ખુશીથી મને મારજો, મને કોઈ વાંધો નથી. આ સાંભળીને શિકારી હસ્યો અને બોલ્યો, વાહરે હરણ વાહ, તે મને તારા જેવો ભોળો અને મૂર્ખ ધારી લીધો છે કે શું? હું તારી વાતથી છેતરાઈ જઈશ નહીં અને હાથમાં આવેલો શિકાર છોડી દઈશ નહીં. મારે ઘેરે પણ મારા બાળ બચ્ચા ભૂખ્યા સૂતા હશે. ત્યારે હરણ ફરી બોલ્યો, અરે ભાઈ શિકારી, તું જરાક મારી પર વિશ્વાસ રાખ. હું મારી જિંદગીમાં કોઈ દિવસ જૂઠું બોલ્યો નથી અને બોલીશ પણ નહીં. સૌને સૌના બાળ બચ્ચા ઉપર હેત હોય છે, માટે તું મારી આટલી માંગણી માન્ય રાખ. સવાર થતાં હું પાછો આવી જઈશ.
હરણની દયા ભરેલી વાણી સાંભળીને શિકારીને પણ દયા આવી. તેણે હરણને ઘેરે જવાની રજા આપતા કહ્યું, જો હરણ, હું તને તારા બચ્ચાની દયા ખાઈને જવા દઉં છું, પણ તું મારી સાથે વિશ્વાસઘાત કરતો નહીં. સવાર થતાં તું જલ્દીથી પાછો આવી જજે. ત્યારે ભલે ભાઈ કહીને હરણ તો રાજી રાજી થતું ઘેરે ચાલ્યું. થોડી વાર બાદ ત્યાં એક હરણી પાણી પીવા આવી. તેણે પણ શિકારીને બાણ મારવા જતા રોક્યો અને શિકારીને કહ્યું, મને મારા બાળ બચ્ચાને મળી આવવા દો, પછી તું મને ખુશીથી મારજે. હરણીએ પણ શિકારીને ખૂબ કાલાવાલા કર્યા એટલે શિકારીએ તેને પાછા આવવાનું વચન આપી જવા દીધી. શિકારી બંને હરણ અને હરણીની રાહ જોતો બેસી રહ્યો. તે ઝાડ ઉપર સમય પસાર કરવા માટે બિલીના પાન તોડીને નીચે નાખતો હતો. આ બધા બિલ્વપત્ર નીચે રહેલા શિવલિંગ ઉપર ચડતા હતા. આમ અજાણપણે શિવજીની પૂજા તે કરી રહ્યો હતો. હરણ હરણી ઘેરે જઈને પોતાના બચ્ચાને ભેટ્યા અને સગા વહાલાઓને પણ મળ્યા. પછી તેમણે બધાને શિકારીની વાત કરી. સવાર થવાને થોડી વાર હતી. હરણ હરણી તે શિકારીની પાસે જવા તૈયાર થયા. ત્યારે તેના બચ્ચા અને સગા વહાલા પણ બોલ્યા, અમે પણ તમને એકલા મરવા નહીં દઈએ. મરીશું તો આપણે બધા સાથે જ. ભલે શિકારી અમને પણ તમારી સાથે મારી નાખે. આમ કહીને બધા હરણ અને હરણી શિકારી પાસે ચાલી નીકળ્યા. થોડી વારમાં ટોળું સરોવર કિનારે આવી પહોંચ્યું. શિકારી તો હરણનું મોટું ટોળું જોઈને નવાઈ પામ્યો કે મેં તો બે જ હરણને જવા દીધા હતા, અહીં તો કેટલા બધા આવ્યા છે. શિકારી ઝાડ પરથી નીચે ઉતર્યા અને હરણાઓની પાસે આવ્યા. ત્યારે હરણા બોલ્યા, હે ભાઈ શિકારી, અમે અમારી શરત પ્રમાણે અહીં આવી ગયા છીએ. હવે તું અમને મારી શકે છે. ત્યારે શિકારી બોલ્યો, મેં તો હરણ હરણીનો જ શિકાર કરવાનું કહ્યું હતું, તમે બધા કેમ આવ્યા છો? ત્યારે બચ્ચા બોલ્યા, શિકારી, અમે અમારા માતા પિતા વગર જીવી શકીશું નહીં. તેના કરતાં તું અમને પણ મારી નાખ, જેથી તારા બાળકોની ભૂખ સંતોષાશે. બચ્ચાઓની વાત સાંભળીને શિકારી ગળગળો થઈ ગયો. શિકારીએ વિચાર્યું કે આવા સતવાદી અને વચનને ખાતર મરવા તૈયાર થયેલાને મરવા કેમ દેવાય?
આમ વિચારીને શિકારીએ હરણાને છોડી દીધા અને મનોમન પ્રતિજ્ઞા કરી કે આજથી હું કોઈ મૂંગા પ્રાણીને મારીશ નહીં. હરણાઓએ પણ શિકારીને મૂક આશીર્વાદ આપ્યા, મનોમન આશીર્વાદ આપ્યા. તે જ વખતે આકાશમાંથી એક દેવ વિમાન ઉતર્યું અને તેમાં બેઠેલ દેવદૂતે શિકારીને કહ્યું, હે શિકારી, તે જાણીએ અજાણીએ shivratri નો ઉપવાસ કર્યો છે, ભગવાન શિવશંકરને બિલ્વપત્ર ચઢાવ્યા છે અને હરણાઓને જીવનદાન આપ્યું છે, એટલે તને તારા વ્રતનું પૂર્ણ ફળ મળી ગયું છે. હવે તું શિવલોકમાં વસવાનો અધિકારી બની ગયો છે. વળી તારા પુણ્ય બળે હરણા પણ સાપમાંથી મુક્ત બન્યા છે, એટલે હું તને અને આ હરણાઓને શિવલોકમાં લઈ જવા માટે આવ્યો છું. તમે સૌ ચાલો. આ સાંભળીને શિકારી અને બધા હરણા વિમાનમાં ચડી બેઠા અને વિમાન શિવલોકમાં જઈ પહોંચ્યું. આમ શિકારીને shivratri ની શિવ પૂજાને કારણે જે જાણે અજાણે થઈ હતી તેના કારણે પણ શિવલોકધામની પ્રાપ્તિ થઈ. હરણાઓને પણ આ shivratri માં પુણ્યફળ પ્રાપ્ત થયું, શિવલોકધામની પ્રાપ્તિ થઈ. હે મહાદેવજી, જેમ મહાશિવરાત્રિનું વ્રત શિકારી અને હરણાઓને ફળ્યું, તેમ આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર, આપની આજની રાત્રિએ પૂજા કરનાર સૌને પ્રાપ્ત થાય, સૌને ફળજો. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. તો મિત્રો, આપણે સાંભળી મહાશિવરાત્રિની વ્રતકથા. કહેવાય છે કે જે ચૌદસની તિથિ છે તે મહાદેવને અત્યંત પ્રિય છે. એમાંય ખાસ કરીને જે પણ મહિનામાં વદ પક્ષની ચૌદસની તિથિ આવે છે ત્યારે મહાદેવની પૂજા ઉપાસના તેમની શક્તિ સાથે કરાય છે. તેવો મહિમા તો શાસ્ત્રોમાં પણ કહેવાનો છે. અને દરેક માસની આ ચૌદસની જે વદ પક્ષની રાત્રિ હોય છે તેને shivratri જ કહેવાય છે, પરંતુ મહામાસની shivratri તે વરસભરની મોટી મહાશિવરાત્રિ કહેવાય છે. આ shivratri માં શિવ પાર્વતીની પૂજાનું વ્રત પણ થાય છે. તે વ્રત અનુસાર પૂર્વકાળની વાત છે. સૌમ્યનગરમાં સામ નામના રાજા રાજ્ય કરતા હતા. આ રાજા અને તેની પ્રજા ધર્મપરાયણ હતી. નગરમાં ઈષ્ટદેવ સોમેશ્વર ભગવાન મહાદેવની પૂજા ઉપાસના થતી રહેતી હતી. આ નગરમાં એક સોમ શર્મા નામના બ્રાહ્મણ રહેતા હતા.
તે વેદ વગેરે સર્વશાસ્ત્રોમાં પારંગત હતા. તેમની પત્ની પણ પવિત્ર અને ધર્મનિષ્ઠ હતી. સોમશર્મા દરરોજ સવારે ભિક્ષા માંગી લાવતા. ભિક્ષા જે કાંઈ મળે તેમાંથી તેમનું ગુજરાન ચલાવતા. તેઓ કદી સંગ્રહ વૃત્તિ કરતા નહીં. પતિ પત્ની આખો દિવસ પ્રભુ ભજન કર્યા કરતા હતા. એકવાર સતત પંદર દિવસ સુધી સોમશર્માને ખાવા પૂરતું અનાજ ન મળ્યું. ત્યારે તેઓ વિચારતા કે પોતાને એટલું અનાજ મળતું નથી ત્યારે પોતે દાન કેવી રીતે કરશે? પતિ પત્ની ખૂબ જ મૂંઝાણા. દરિદ્રતા દૂર થાય એ માટે સોમશર્મા બ્રાહ્મણે ભગવાન મહાદેવની આરાધના કરવાનું વિચાર્યું. તેઓ જંગલમાં ગયા, ઘટાદાર વૃક્ષ નીચે બેસીને ભોળાનાથની પૂજા આરાધના કરવા લાગ્યા. ભગવાન શિવ તેમની પર પ્રસન્ન થયા. સોમશર્માને બ્રાહ્મણ વેશે દર્શન આપ્યા અને કહ્યું, હે બ્રાહ્મણ, તું શા માટે દુઃખી છે? ત્યારે સોમશર્માએ આ શિવરૂપ બ્રાહ્મણને કહ્યું, હે પ્રભુ, હું ખૂબ જ ગરીબ છું, તેથી હું કોઈને દાન કરી શકતો નથી. મારી દાન કરવાની ઈચ્છા પૂરી થતી નથી. ત્યારે બ્રાહ્મણ સ્વરૂપ આવેલા મહાદેવજી બોલ્યા, હે બ્રાહ્મણ, તું શિવ પાર્વતીનું વ્રત કર, જે ચૌદસની તિથિએ થાય છે. આ ચૌદસની તિથિએ શિવ પાર્વતીની પૂજા ઉપાસના કરીને મનુષ્ય ધન ધાન્ય સુખ સંપત્તિ પ્રાપ્ત કરી શકે છે અને તારી દાન દેવાની જે ઈચ્છા છે તે પણ પૂરી થશે. આમ કહીને મહાદેવજીએ તેને શિવ પાર્વતીના પૂજનની વિધિ બતાવી. સોમશર્મા બ્રાહ્મણે પ્રસન્ન થઈને પોતાને ઘેરે જઈને તેમની પત્નીને બધી વાત કરી. બ્રાહ્મણે ચૌદસની તિથિએ શિવ પાર્વતીનું પૂજન કર્યું. બિલ્વપત્ર, ભાંગ, ધતુરો, ગંગાજલ, કાચું દૂધ અને જે કાંઈ પુષ્પ મળે, ફલ મળે તેનાથી તેને શિવલિંગની પૂજા કરી. તેના પ્રભાવથી તેના જીવનમાં ધન, ધાન્ય, સુખ સંપત્તિ પ્રાપ્ત થયા. બંને પતિ પત્ની પોતાની ઈચ્છા મુજબ દાન દેવા લાગ્યા. કહેવાય છે કે ભગવાન શ્રી હરિનારાયણે ભગવાન શિવજીને પ્રસન્ન કરવા માટે એક હજાર કમલ પુષ્પોથી, ત્યાં સુધી કે કમલ પુષ્પ એક ઘટ્યું ત્યારે પોતાના જે કમળ નેત્ર છે તે એક નેત્ર ચઢાવીને શિવજીની પૂજા કરી હતી, શિવલિંગની પૂજા કરી હતી અને ત્યારે ભગવાન શિવજી પ્રસન્ન થયા. ભગવાન શ્રી હરિનારાયણને વરદાન પ્રાપ્ત થયું, સુદર્શન ચક્ર પ્રદાન કર્યું. આ રીતે મહાશિવરાત્રિ પર ભગવાન ભોળાનાથના શિવલિંગની જે ભક્તો ઉપાસના કરે છે, પૂજન કરે છે, વ્રત રાખે છે, તેની તમામ મનોકામના પૂર્ણ થાય છે અને જીવનમાં ચાર પદાર્થની પ્રાપ્તિ થાય છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ.
એવું છે આ મહાશિવરાત્રિનું વ્રત. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ભગવાન mahadev નું આપણે ધ્યાન કરીને પ્રાર્થના કરીએ. વંદે શંભુ ઉમાપતિમ સુરગુરુમ વંદે જગત કારણમ વંદે પન્નગભૂષણમ મૃગધરમ વંદે પશુનામ પતિમ વંદે સૂર્ય શશાંક વિહગનયનમ વંદે મુકુંદમ પ્રિયમ વંદે ભક્તજનાશ્રયમ ચ વરદમ વંદે શિવમ શંકરમ. અર્થાત હે શિવશંકર, હિમાલય પુત્રી ઉમાના પતિ, દેવતાઓના ગુરુ, જગતના કારણભૂત, નાગકુળ જેમના આભૂષણ છે તેવા, જે મૃગચર્મને ધારણ કરનારા ભગવાન પશુપતિ, સૂર્ય, ચંદ્ર, અગ્નિ જેમના ત્રણ નેત્રો છે, એવા હરિ વિષ્ણુને જે પ્રિય છે અને જે ભક્તજનોનું આશ્રય સ્થાન છે, એવા વરદાન આપનારા કલ્યાણકારી શિવશંકરની હું વંદના કરું છું. બોલો નમઃ પાર્વતી પતયે, હર હર mahadev હર. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.